સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે આવેલ બનાસ ફાર્મસ પ્રોડ્યુસર કંપની ખાતે રાધનપુર, સાંતલપુર, સમી તાલુકાના ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજાયો. પાસઠ તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે શિક્ષક સેવા સંગઠન દ્વારા રાધનપુર, સાંતલપુર, સમી તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજાયો. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના સન્માન સમારોહમાં એક નવ બે હજાર ચોવીસને રવિવારે યોજાયેલ કાર્યક્રમમાં ઠાકોર સમાજના પ્રમુખ લીબાજી ઠાકોર અને ડોક્ટર સુરેશ ઠાકોર અને મગનજી ઠાકોર, પૂર્વ સરપંચ કોરડા અને લીલાધર ઠાકોર અને જગદીશ રાઠોડ અને ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને સંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને ડોક્ટર દશરથજી ઠાકોર, પાટણ જિલ્લાના ભાજપ પ્રમુખ અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને તાલુકા પંચાયત ઉપપ્રમુખ રાધનપુર અંબારામ ઠાકોર અને ઠાકોર સમાજ કર્મચારી મંડળ બાબુજી ઠાકોર રામપુરા અને જીતુજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ત્રણ તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહ યોજાયા. ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળ દ્વારા અને ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
આજે તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ રાધનપુર, સાંતલપુર અને સમી કર્મચારી મંડળ અને ઠાકોર સેના આયોજિત આ વિદ્યાર્થી સન્માન સમારોહ, જે છઠ્ઠો સન્માન સમારોહ છે, જેની અંદર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો પાસઠથી વધારે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. અને કર્મચારી મંડળ દ્વારા આજે અમારા અમારા આંગણે બનાસ ફાર્મર પ્રોડ્યુસર કંપનીના આંગણે આ કાર્યક્રમ ખૂબ સુંદર મજાનો અને ખૂબ સરસ યોજાયો, તે બદલ હું બાબુભાઈ સુંડાભાઈ ઠાકોર, ગામ રામપુરા.
હા, કોણ મહાનુભાવો ઉપસ્થિત?
મહાનુભાવ આપણા સંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી સાહેબ, આપણા એમએલએ શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ભાજપના પ્રમુખ એવા દશરથજી ઠાકોર સાહેબ અને ગોવન ડૉક્ટર સાહેબ અને કર્મચારી મંડળ અને ઠાકોર સેના બધાએ સાંતલપુર અને રાધનપુર અને સમી વિસ્તારમાંથી ઉપસ્થિત રહ્યા હતા.